તમારે ને નાવાનું, મારે નાવાનું છે.
નાવાનું હે.
મારે નાવાનું છે.
નાવાનું હે.
નાવાનું છે.
તો વાસડું તો જો હાલવા મીઠું, જો જો જો.
અત્યારમાં આવા નોય ખાવા કા એટલે જો એને શરમ લાગવા માંડી.
બોલો કા કર્યા?
હા, બોય તો ખાઈ હતી ને.
ધબધબાટ હે.
હવે હારે બનાવવાનું છે.
બેલા મકાન બનાવવાનું, બેવડા બેલા આવે મકાન બનાવવાનું ખબર?
હા.
ઈ બેલા
દોઢ ડાઈ પણ.
મારે બાય બાય કરવાનું હતું. આવજો, bye bye. Hello YouTube family, કેમ છો બધાય? બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ને આજે તો જો મેં બ્લોગ શરૂ કર્યો સવારમાં ઊભા થઈને, ને હું આવેલી છું અહીં કપડાં ધોવા, ને અરવિને આવેલા છે જો અહીંયા. એ ભાઈને લઈને આવેલા છે. જો ભાઈ કેવો ડિસ્કો કરે તો એને બપા ડિસ્કો કરે કે બાપ દીકરો બે ડિસ્કો કરે.
ડિસ્કો ડિસ્કો કરાવે બે. મને મજા નહીં કે તો મારે નાવું હે, મારે હું નાવા આવ્યો.
કાંઈ ને નાવા દેવા હો. તમે અમને નાવા ન દે ને એને પોતાને નાવું, કાંઈ નાવા દેવા નહીં.
નાવાનું હે લે.
કાંઈ ને નાવા દેવાના.
નાવાનું હે મારે.
ના રે ના.
નાવું કે અવિનાશ હે? અવિનાશ નાવાનું હે.
નહીં, એને ને નાવાનું, તમારે ને નાવાનું, કોઈ ને નાવાનું.
એને તો ને નાવાનું, એને તો રાતે ભાઈને તાવ આવી ગયો હો.
હા,
આજે તે કદાચ તો તાવ આવી જાય ને તો આજ પાછો દવાખાને લઈ જાવ તો હે. પણ મારે નાવાની મને મજા નહીં તોય મને અવાજમાં થોડોક આમ ફેર પડી ગયો છે, કેમ કે ગળામાં દુખે છે ને એવું બધું થાય છે હમણાં. તો હા, તો નાખવું છે પેલા.
તે ગળામાં એવું દુખતું હોય ને હંધું અમને થતું હોય તો અમે તો કાંઈ ને નાતા, તમે તોય નાવ.
નાવાનું છે તે.
કાંઈ ને નાવાનું.
તું તારું કામ હોય કરવા માંડ.
મારું કામ તો હું શું કરવા આવેલ છું? હું તો કપડાં ધોવા આવેલી છું. મારા ને અવિનાશના મા દીકરા બેન કપડાં છે. હું કઈ નાઈ નહીં, હું તો છે ને હાથ પગ ધોઈને કપડાં બદલાઈ નાખ્યા.
તે મારે નાવાનું.
તમારે ને નાવાનું, મારે નાવાનું છે.
નાવાનું હે.
મારે નાવાનું છે.
નાવાનું હે.
નાવાનું છે.
આ ભરી ગયા.
હા, મારે નાવાનું નહીં ને તમારે નાવાનું નહીં, કોઈ નાવાનું નહીં. હું આગળ કપડાં ધોઈ ને વી ઘેરે આવે.
તો ફેમિલી જો આપણે પૂગી જશે ગા પાસે ને તો વાસડું તો જો હાલવા મીઠું, જો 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 મારવા થોડે તો ખા ખા મારવા થોડી ગા તો આગા ઉભા રહી, કેટલા આગા છે તો તે મારવા થોડે તો. કારણ કે એને વાસડા પાસે જાય કે એટલે એને બીક લાગે, કેમ કે આ લઈ જાય કે અથવા કંઈક કરશે એવું બીક લાગે કે એટલે. કાવીનાશ બાબુ તમે આગળ રહેજો, બાબુ આગળ રહેજો.
હા, વારે ગોગુ વારે દાતા હાલે દાતા વારે ગોગુ મારવા દેલી ને આવા કરે.
મારે ને એ મારે આગળ રહેજો બાબુ, તમે આગળ રહેજો, તમે ન જાતા પાસે. અહીંયા જો, અહીંયા જો કેવું ઊભું જો વાસડું જો.
કોઈ ન મને મારે
હવે તો હાલતા શીખી ગયો જો, ઊભું થઈ ગયું, હાલતા આવડી ગયું, બધું થઈ ગયું ને. હું આ ભાઈને ઘડીક વાર અહીં રમાડવા લઈને ગયો, કેમ કે એના મમ્મી કપડાં ધોવે છે તો કપડાં ધોઈ નાખે ત્યાં સુધી ઘડીક વાર રમાડું. પછી મારે જવાનું છે નાવા, તો ઘડીક વાર રમાડું ભાઈને. એટલે અમને ગા મારો થોડી બાપ દીકરા ના વિડીયો બનાવશે ને તો મારો થોડી.
હું કામ જા તે બસ વાળી ગાને એમ થાય મારે બસો કોક લઈ જાય.
હા, મમ્મી તો બાપ દીકરો સટકેવા કહે કા કાંતિકુ
એની પડ લઈ ગયો બસારો.
2 લાખ થઈ તો વી કપડાં ધોઈને ઠેક તો એ કપડા બધા કપડાં ધોઈ નાખ્યા છે એને.
હા, ધોવાઈ ગયા, હંધાઈ ધોઈ નાખ્યા. જા હંધાઈ.
તો હવે મારે નાવા જવું છે ને તો આને રાખ.
મારે રાંધવાનું હતું.
હા, એ પૈસા રાંધશો પેલા હું નાઈ આવું.
હા, જાઓ નાઈ આવો, લાવો એને, લાવો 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 લાવો.
હાલે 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 હાલે.
લે દાદા, ને આવું ભરો હેને ને આવું.
નહીં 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 ભાઈ જો
જો તો પલ્લી ગયો આખો.
પલ્લી ગયો ને ગરમીનો.
તો હું તડકે લઈ જશે ને તે સાંય નો ભૂરે ગા તો સાંય બાંધેલ છે, નાનો ભૂરે હોય તો તડકે ઉભો
હા, તડકે જતા એટલે તે ગા ગા પાસે ઓલા વાસડાનો વીડિયો બનાવવા જાય કે તે મારવા થોડી
હા તે એ ગાને એમ હોય મારા વાસરાને કોક લઈ તા હાય.
મને તાણ પડી ગઈ એવું હોય ભાઈ. એટલે જો હવે નાથીને વી આવે છે અને હું જાઉં ફટાફટ નાહી આવું ફટાફટ.
હા ના આવ્યો તો હા ગાય ગા પછી મારે રાંધવું હો.
આગળ આગળ તો નાહી નાખું તો જ બકાય. તો ફેમિલી આપણે નાહીને કમ્પ્લીટ થઈ જશે, તૈયાર થઈ જશે. અને અહીંયા તો શું હાલે,
રોટલા કરવાના હાલે, પાણી પીવું છો.
પાણી પીવો છો? વાહ વાહ, અવિનાશને ભાઈ હુરે દીધું છે, હુરે દીધું.
તો એ ઊંઘમાં તો તે હુઈ ન જાય, તે હુઈ ગયો.
હા હા
પછી મેં તાવડી માંડી, તાવડી માંડીને હવે છે કાથરોક લેવા આવી રોટલા કરવા.
હા, હું બધું તમને કીધી દીધું છે. અને અમારે તો ટ્રેક્ટર તો વેચો જાય છે, કેટલો બધો અવાજ કરે, છોકરો સૂતો હોય ને તો જાગી.
આગળ જાગી જ જાહે તો હું તો તમે ઈસકો ના તો હું રોટલા કરી નાખું હો.
હા તે
હા નાખજો ઈસકો.
અને રૂપા ગરમા ગરમ રોટલા બનાવે છે, તો મસ્ત મસ્ત જમી લેવું, પછી બની જાય પછી. હા હા, તે જાઓ કાંઈ કે બનાવો, મશીન જ છે.
એ તો બનાવવા આવો સૌ તો કઈ મિશન થોડી છે તે ગાય બની જાય, કાંઈ મિશન નહીં.
હા જાઓ, મશીન જ છે. આગળ મશીનની ઘોડા બની જાય તો જ બાકી ચાલે. આગળ તરત રોટલા બની જાય ભાઈ. તો ફેમિલી ગરમા ગરમ રોટલા ને એવું બની ગયું છે અને અમે બેસી જશે જમવા. હાલો તમે બધા જમવા. હા
હાલો હંધાઈ જમવા.
હા
જય માતાજી, જય બાપા સીતારામ. હંધાઈ જમવા હાલો. અત્યારે તો બપોર થઈ ગયા, તે બપોરનું જમવા અમી રમી.
હા, જો ગોળ અને તેલ છે, બટેટાનું શાક છે, ડુંગળી, હાજોના આથણા છે ગાજરના, અને ગરમા ગરમ રોટલા.
ગાંજરના આથણા છે. આ સવાણું મારું, આ સવાણું મારું
હા, એને તમારે અલગ અલગ જ ખાવાનું હોય બધું, એને કે શું ખાવાનું કઈ ખબર જ ન હોય એવું બધું છે.
નહીં.
તો હાલો બધા જમવા, અમે જમી લઈએ. તો ફેમિલી જો અમે જમી લીધું ને મારા સાહેબ ઊભા થઈ ગયા. અને બા શું લેવા?
ગધી લાવી તો ગરમી થાય તી
હા હા, ઉનાળો આવી ગયો તો ભાઈ તો ગંજી લાવી નાખે. વાહ વાહ.
તડકાને પહેરાવા થાય ને ગરમી નો થાય ભાઈ, હાદી આવે કે એટલે બા લાવ્યા કે.
હા હા, જો ભાઈ કયો હજી એક મારા હાથમાં છે રે.
તો ફાઇનલી જો 12:30 થઈ ગયા ને આપણે બે હસી ખાવા, બહુ ભૂખ લાગી તો ખાવા તો આવવું જ પડે ને. તો શું કે થોડોક બ્લોગ શૂટ કરી લઈ. તો જો ખાવા વી છે ને વેન તો ભાભી ખાવા મીડા કા અત્યારમાં આવવાનું હોય ખાવા કા, એટલે જો એને શરમ લાગવા માંડી.
બોલો કા કઈલા
હે રૂપા છે ને અહીંયા ઠામડા ધોવે.
ઠામડો ઉટકવા આવી.
હે
હું એમ કહું બેન તને કાંઈક બોલો તો ખરા, અંદરની કોમેન્ટ બહુ આવે તે કાંઈક બોલો એમ.
નહીં, એને શરમ લાગે, એ બોલ નહીં, એને શરમ લાગે. જો રૂપા હોય ઠામડા ઉટકવા માંડ્યા.
ને આપણે જવું છે હવે નવા કે નાઈન પછી પાછું કારખાને જવાને, ઘેરે કારખાને ને કારખાને ઘેરે એવું હોય.
તો ફેમિલી જોવો હવે 3 વાગી જાય ને ભાઈને મજા છે એટલે કે દવાખાને કઈ લઈ જાવ નહીં કાબા ને લઈ જાવ ને.
ને લીધા ખોટા ખોટા હું યાર ડોયા પાવા પછી એમ ના એટલે દવા આપે એ પાવી પડે.
હા, રાતે તાવ આવી ગયો અને મને મજા બગડી ગયેલી છે, રૂપાને મજા બગડી ગયેલી છે, અવિનાશને મજા બગડી જાય, બધાને મજા બગડી જાય થોડી થોડી એમ. એટલે એવું લાગે કે તો કાલ જાવું. હવે કાંઈ આજ તો કાંઈ અવિનાશને કાંઈ વાંધો નહીં, એટલે અમને તો કાંઈ ખાલી ગળામાં એવું દુખે, બીજું કાંઈ વાંધો નહીં. ભાભી બળી ખાધી છે ને કાલે તો બળી ધબધબાટી હે.
હા હા, બળી તો ખાઈ હતી ને. હવે હારે બનાવવાનું છે
હા તો બનાવવાની.
હા, પાછા પેંડા પાડવાના
તો.
હા હે
ભાઈ, પેંડા બનાવવાના.
હા,
હા, પેંડા.
પેંડા, વાહ વાહ.
હા,
તો ગા વિયાણી એટલે હવે તો દૂધના જલસા નહીં તમારે?
તો જલસા જ હોય ને.
હા, હવે તો ભાઈ ધબધબાટી બોલશે દૂધની. તો મજા બગડી ગઈ મને બા.
મને ગળામાં દુખે ભાઈ, તો બાબુને ગળામાં બળે.
તમને છે તમને હતું ને બાબુ?
હા, બધાને એમ થઈ ગયું વાયુ જેવું છે પણ.
હા, બધાને એવું છે, કારણ કે મોસમ બદલે કે થોડું થોડું એવું બધું છે ને તકલીફ રહે છે.
આમ હરેડી પડે, આમ આમ છે ને ફૂંક આવ્યા કરે.
કેમ કે હવે એવું લાગે તો કાલ પાછા આવું દવાખાને જઈ આવશું.
આમ શરદી ન હોય, શરદી એની ભેગું ગળામાં આમ
જો આજ તાવ આવી જાય હવે નાખીને તો આવું, નકર મને તો ગળામાં દુખે ને એવું છે, શરદી થઈ ગયેલી થોડી થોડી, એટલે એટલું બધું કંઈ ખાસ છે નહીં, એટલે કાંઈ જવું નહીં આજ. અને ફેમિલી અમારે આ જયપાલભાઈને ફોટો પાડો કે તે આમ જો એનો ફોન નાખી દીધો અહીં સ્ટેન્ડ ઉપર જતો ફોટો પડશે.
હા,
વાહ વાહ,
કાકાને કે હું
પડે જ ને ફોટો.
હા મોજ.
વીડિયો ઉતાર કે
મેં આમાં ખાલી આ ફોટો પાડવા હાટું લાવ્યો હતો ને તો એને હે ને ડાયરેક્ટ ના ફોન નાખી દીધો, એ કે મારે ફોટો પાડવો હોય એમ. ખબર કેટલો રસ, કેટલો રસ.
તો એ મોટો તાર રેકો થાય, તાર રેકો થાય, મોટો થાય.
હે વિડીયો બનાવીને હા
હા.
હા હા.
એમ તો વાંધો નહીં. તો બધા બેઠા છે. તો ફેમિલી આપણે એ ઘેરે આવે. શું કામ હેલી હાથ ઊંડો કર્યો મને,
તમે ના હો કામને પાડતી હતી, ના હો કામને પાડતી હતી.
હું ગમે કહો કેમ જો તો મોટો કરીને ઊભી ચા તેલ લેવા આપણે શું છે
તમે જાઓ ને તેલ લેવા, મને કે તેલ લેવા.
આગળ મૂકીએ. શું કામ હોય તે તો કે
મને ત્રણ બેલા લઈ ગયો, ત્રણ ની ચાર
કેમ હોનાના બેલા કરાવવા જવાને ભાઈ મારે આજ 4 બેલા કરાવવા જવાને હોનાના.
હોના ને કે હોના બેલા મકાન બનાવવાનું, આવડે આવડે બેલા મકાન બનાવવાનું ખબર?
તો હા એનું કરવા હું લેવા
ઈ બેલા આ ચૂલો લાવવાનું છે મારે, ઓલો મારે ઊંચું કરવાનું છે.
ગેસ નો ચૂલો ના રે ના,
હા ઊંચો કરવો.
મારે કીધું ભાઈ બેલા ઉષા ન થાય એટલે આપણે કે મજા નહીં કે નકર તો હું ગમે એટલા બેલા એક હારે 5 બેલા લઈ લો પણ મને મજા નહીં અત્યારે. તો ભાઈ હવે થોડુંક કામ કરી લઉં, એ બેલા હે એ સડાવવાના હે કંઈક તો લઈ આવું. તો ફેમિલી જો આવું કામ કરે, આ બેલા લઈ જવાના હે, ઉપાડો હાલો જાવ નીકળો તે.
હા તે હાલો સરાવો, એમાં કઈ ઉપરી જાય એમનો ઉપર.
હા તે ઉપાડો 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 ઉપાડો, એ
હાલો હાલો સરાવો આમાં, હાલો હાલો.
જાઓ લેતા જાઓ જાઓ.
એકલા જ નહીં મારે લેવું.
હું શું તો કરીને એક જ લીધી હતી.
લેવાનું તો મારે છે, ખાલી આપણને બતાવવા આવી કે અહીં લેવાનું, હાલો એમ.
હા, તે તમારે લેવાનું છે,
દોઢ ડાઈ પણ
લેવાનું તમારે છે ને, મારે થોડું લેવાનું છે.
દોઢ ડાયું. હું મારા હાથે લઈ લે, મને ખબર હતી અહીં બેલા પીડા છે, અહીંથી મારે બેલું લેવાનું છે.
કાંઈ નહીં ખાવાનું તો લઈ લીધા ની વાત.
હા
હા કરે, હાલો
દોઢ ડાયું પણ હવે બેલા નાખી દઉં. તો ફેમિલી ગરમી કરાવી દીધી. જો અહીં ત્રણ બેલા મૂકી દીધા અને આને થોડુંક ઓછું કરવાનું હતું એટલા માટે ગરમી થઈ ગઈ.
હવે વાળી નાખો.
હે
તમને હું મને ગરમી થઈ ગઈ તો હવે કઈ ગુસ્સો થઈ ગયો લાગે કે
થઈ ગઈ? હા હા, હવે એ સાફ કરીને મૂકી દે બધું. હવે આપણું કાંઈ ઓલું નહીં. આમાં તો હાથે સોલાઈ ગયો, લાલ સોળ થઈ ગયા આખા હાથેથી.
હા હા, મારે તો કાંઈ નથી
તો તારે શું છે, તારે કઈ બળ કરવું? અને મને મજા નહોતી કે તોય મેં પાસે આવું કામ કરાવવાની
તે કરાવજે ને, મજા તો મને નથી તો મેં ન કર્યું તમને હારા મને કે પાછા
તે. હા મને કે પાછા મને એમથી મજાને તાવ આવી ગયો, થઈ ગયું જેવું તેવું, તોય તે કામ કરાવવા આપણી પાસે લ્યો.
તો હું
એમને કઈ આપણી કઈ ચિંતા નહીં.
એ હા, તમને મારે કઈ ચિંતા હે તો મને હે.
તને મારી કઈ ચિંતા હે? હા હે મને છે. આમ હે ભાઈ, કાંઈ ચિંતા જ નહીં આપણી. અને બસ જો હવે યો બહાર આખો ગરમીનો પલ્લી ગયો. તો ફેમિલી અમારા સાહેબ ઊભા થઈ ગયા હે ને વી એવા રૂમમાં
ઘડી કોનો ઊભો થઈ ગયા કા?
ઘડીક વાર ઘડીક વાર જ હોય, રાત વાર ફૂતો જ નથી અમારા સાહેબ, ફૂતા જ નથી.
હે હુઈ લેવાય જરીક, હુઈ લેવાય
હા ફૂતો જ નહીં. હા હુઈ રેવાય, માં કે હુઈ રેવાય ઘડીક વાર એમ.
ઘડીક વાર હુવે તો કંઈક હારા થાય, નકર હાવે હાવ નહીં ટોટાઈ ગયા છે.
હા એવું હોય ભાઈ, કોમેન્ટ કરજો. છોકરા બહુ હુવે તો સારા થાય એવું હોય કે એવું ન હોય એમ?
હા એવું હોય, એવું હોય, કોમેન્ટ કરજો, એવું જ હોય.
હે હા
હુવે તો છોકરા હારા થાય, ન હુવે તો છોકરા ન હારા થાય.
હા એ હા. તો જો ભાઈ એવું છે ને, વી આવે છે રૂમમાં અને બસ થોડી થોડી મને મજા નથી અને થોડી થોડી આને મજા નથી અને આ ભાઈને તમારે મજા આવી ગઈ છે, હવે વાંધો નહીં આવે કા?
હા,
હા અમને બેને થોડી થોડી નથી, થોડી થોડી નથી. તો બસ આજનો વ્લોગ કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટ કરીને કહેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.
ચેનલમાં નવા આવ્યો તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો, કમેન્ટ કરી દેજો.
હા જો ભાઈ કરી દેજો બધાય અને મળીએ પછી એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.
મારે બાય બાય કરવાનું હતું, આવજો, બાય બાય.